ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત થતાં જ ગ્રામ્ય વિસ્તારોમાં સરપંચ અને પંચાયતની ચૂંટણીને લઈને ચહલપહલ તેજ થઈ ગઈ છે. ત્યારે આણંદ જિલ્લાના અડાસ ગામે ભારે જનસમર્થન સાથે રવિન્દ્રસિંહ મહિડા ઉર્ફે બકાભાઈએ આજે અડાસ ગામના વિવિધ મંદિરોના દર્શન કરી વડીલો અને ગ્રામજનોના આશીર્વાદ સાથે આણંદ તાલુકા પંચાયતમાં સરપંચની ચૂંટણીમાં ઉમેદવારી પત્ર ભર્યું હતું. આ સમયે મોટી સંખ્યામાં ગામના નાગરિકો અને સમર્થકોએ ઉત્સાહપૂર્વક રવિન્દ્રસિંહની ઉમેદવારીના નિર્ણયને આવકારી તેમની સાથે ઊભા રહીને તેમના જીત માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
પેલા મારા ગામના વડીલો, મારા દોસ્તારો, બધાનો પહેલાં હાથ જોડીને આભાર માનું કે અઢારે વગરના મારી જોડે જોડાયા છે મારા ઉમેદવારી પત્ર ભરવા. અને અમે અમારા સરપંચ, અમારા સભ્યશ્રી બધા અમે ભેગા મળીને વિકાસના પંથે ચલાવીશું. આગળ આનાથી પણ રોડ રોડ રોડી અમે કરીશું. અમે અત્યારે પણ ચાલે જ છે, થયેલું જ છે. અત્યારે ચાલુમાં સરપંચ અમારી જોડે જ છે. એમણે એટલો બધો વિકાસ કર્યો છે. હવે અમારે હવે બાવીસ બોર.
નવા બાવીસ બોર કરવામાં આવેલ છે. દરેકને પાણીનું કનેક્શન પૂરેપૂરું મળી ગયેલું છે.
મળેલ.
મારું નામ સંજય કુમાર બળવંતસિંહ પરમાર. હું અડાસ ગામનો ડેપ્યુટી સરપંચ, હાલ સરપંચનું ચાર્જ પણ સંભાળું છું. મેં મારા મિત્ર રવિન્દ્ર સાથે મળીને ગામના હરેક સમસ્યા, હરેક વસ્તુ, મેં નવા કનેક્શન બાવીસ નવા બોર કર્યા અને એની અંદર પંદર એચપી ને વીસ એચપીની મોટર ઉતારી છે. દરેક પરા વિસ્તારમાં કામ પૂર્ણ કર્યા છે તથા દરેક ઘર ઘર સુધી બ્લોક, જે રોડ રસ્તા બધું જ કર્યું છે. જે કંઈ થોડું ઘણું બાકી છે અમે મળી અને સાથે પૂર્ણ કરીશું. તેથી મારા ગામજનોને વિનંતી છે હાથ જોડીને કે મારા મિત્રને બહુમતીથી જીતાડી લાવે. જય હિન્દ, જય ભારત.